હલો,
જય ભીમ દીદી સાહેબ.
જય ભીમ.
એમાં એવું છે દીદીભાઈ, એક થોડુંક કામ હતું એટલે મેં ફોન કર્યો છે. એક છોકરો ગુમ થઈ ગયો છે આજ સવારનો,
છોકરો કેટલી ઉંમર?
20 વર્ષની ઉંમર છે.
છોકરો 20 વર્ષ ગુમ થાય કોઈ દી?
એટલે એ બહુ એટલી બધી ગતિ નથી એમ,
એટલે હું માનસિક રોગી છે? શું છે?
માનસિક રોગી નથી એવું કઈ, કોઈ દિવસ બહાર નથી નીકળેલો, કોઈ દી આમ આગળ પાછળ ક્યાંય ગયેલો નથી, આજુબાજુ ગામડામાં ક્યાંય.
હું ધંધો શું કરતો હતો?
કાંઈ નહીં, ઘરે ઘરે રહે છે, ત્યાં કામ ધંધો, કારણ કે એને 2-3 ઓપરેશન કરાવેલા હતા ને,
હા,
એટલે કોઈ વસ્તુનું એના ઘરનું કામ, ઘરનું આડા પાણી ના ના એવું ના ના એવું કશું નથી.
પ્રેમ પ્રકરણ નથી ને કઈ? પ્રેમ પ્રકરણ નથી?
સવારમાં વહેલો ચા 5, 5:30ના ગાળામાં દૂધ લેવા ગયો હતો અહીંથી ઘરેથી બહાર દુકાન ઉપર દૂધ લેવા ગયો ને, તો પછી દૂધ લેવાનો પાછો ઘરે આવ્યો નથી હજી લગ્નમાં.
હમ હમ હા
અમે આપણે મારું ગામ છે આપણે બોટાદ જિલ્લાનું સરવા.
હા, એ તો ખબર છે.
હા, પછી અમે હા વિછિયામાં તપાસ કરી લીધો, ચોટીલા લગ્ન તપાસ કરી લીધો, પછી આમ ઠેઠ એને જસદણ લગ્ન તપાસ કરીએ, જ્યાં જ્યાં નામના માણસોએ સમાચાર મોકલ્યા ને બધી જગ્યાએ એને તપાસ.
કરવા જોઈએ. પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી, પાળિયાદ જાણ કરી, વિછિયા જાણ કરી,
હા.
એના ફોટા આપ્યા બધું, એને પાળિયાદમાં જાણ કરી દીધી, વિછિયા જાણ કરી, બે જગ્યાએ જાણ કરી.
હમ
પછી મેં કીધું લે
હા, મેં ગુમશુદાની ફરિયાદ આપી ને પોલીસને વિછિયામાં?
હા હા ગુમસુદાની, હા ગુમસુદાની ફરિયાદ અમારે પાળિયાદ લાગુ પડે.
તમારે પાળીયાદ લાગુ પડે, વિછિયા લાગુ પડે? તો પાળિયાદમાં ફરિયાદ આપી?
હા, પાળિયાદમાં ફરિયાદ આપી તો વિછિયા પોલીસ સ્ટેશન જાણ કરી, બે જગ્યાએ જાણ કરી દીધી.
હવે શું કરવાનું બોલો?
એટલે એમાં એવું છે કે હું તમને એના ફોટા ને એવું મોકલાવ, તમારે એક યુટ્યુબમાં ચડાવવાનું છે. એટલે
કઈ વાંધો નહીં, ચડાવી દઈએ. એમાં શું છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ શૈલેષભાઈ રાજુભાઈ વાઘેલા.
શૈલેષભાઈ રાજુભાઈ વાઘેલા.
હા, શૈલેષભાઈ રાજુભાઈ વાઘેલા.
હા, અને સરવામાં જ રહેતો હતો ને?
હા, સરવામાં જ રહેતો હતો, બોટાદ જિલ્લાનું સરવા ગામ,
હા, એના મોસાળ. હમ હમ બીજે એ આમ દેખ ફોટો તો આપણે નાખી દઈએ એટલે બીજું કઈ બીજે
બોટાદ જિલ્લાનું સરવા ગામ. ના, ફોટા હું તમને મોકલાવું, હું ફોટા, તમારો નંબર અમારી પાસે છે અને ગ્રુપમાં હોય છે બધું.
મોકલાવો ને, જો હાલો મૂકી દઉં યુટ્યુબ.
હા, એટલે હું તમારો ફોટા બધું મોકલાવું. કોઈ બીજું મારે કાંઈ મોકલાવવાનું રહેશે અંદર?
એને કઈ બીજી છોકરાને ટેવ ખરી કઈ બીજી?
નહીં, કોઈ વસ્તુની નહીં એમ.
માવા ખાવાની બીજી કઈ ભોજન સાંભળવાની?
ના ના નહીં, માવો નહીં, કોઈ ખોટું વ્યસન નહીં, કોઈ વસ્તુ નહીં. ઘરમાં જ કોઈ બહાર જ નીકળેલો નથી એમ, કારણ કે એના પથરીના 1-2 ઓપરેશન કરાવેલા છે, પછી આપણે પેશાબની નળીનું ઓપરેશન કરાવેલું છે, એટલે એને પેટના 2-3 ઓપરેશન કરાવેલા છે ને, એટલે એ કોઈ વસ્તુનું કામકાજ તો કરવા દેતા નથી.
બરાબર.
અને કોઈ દિવસ આપણે અમારા ગામને બહાર પાદરમાંથી કોઈ દી નીકળેલો નથી વ્યક્તિ, આગો પાછો ક્યાંય ગયેલો નથી.
હમ હમ
એ રીતે છે. અને આમ પછી એ બધું મગજની બીમારી કે એવું કાંઈ છે નહીં, એવું કોઈ વસ્તુ છે નહીં.
કંઈ વાંધો નહીં, મને મોકલો ને, હું આમાં યુટ્યુબમાં ને બધે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે ફોટો ચડાવી દઈશ. બરાબર ને?
હા, તે ફોટા મોકલું હું અત્યારે તમારા આમાં આ નંબરમાં જ મોકલું ને ફોટા?
તમારો નંબર નાખી દઈશ. હા, નંબરમાં મોકલો, નામ, નંબર, એડ્રેસ બધું મોકલો.
હા, તે આ નંબરમાં મોકલું. એ સારું.